Ahmedabad Chanakyapuri Aangi Jewellers. ફક્ત લાઈક અને કોમેન્ટ કરીને આવશો તો સાઠ રૂપિયામાં મળશે અને સો રૂપિયાની ઓફર છે. તો ચાંદીની રાખડીઓ સોવાળી છે, ચારસોવાળી છે અને બસોવાળી પણ છે. તો તમે ખરીદી કરવા આવી શકો છો. અહીંયા ઓફર ચાલે છે અત્યારે, તો તમે ખરીદી કરી જજો અહીંથી. એમ સોના ચાંદીમાં પણ સરસ સરસ તમને અહીંયા ડિઝાઇન મળી શકશે, તો તમે અહીં ખરીદી કરવા પણ આવી શકો છો. અને અત્યારે ચાંદીની રાખડીઓનો ઓફર ચાલે છે, ફક્ત સો રૂપિયાથી ચાલુ થાય છે અને લાઈક કોમેન્ટ કરીને આવશો તો તમને સાઠ રૂપિયામાં મળશે. તો જલ્દી ને જલ્દી આવીને ખરીદી કરી લો રાખડીઓની અને તમને સરસ સરસ બધી ડિઝાઇનો પણ મળી જશે, સોનામાં પણ ચાંદીમાં પણ.
આ સ્કીમ પછી લગભગ સો જેવી સેલ થઈ છે. દસ તમારી ને અગિયાર તમારી.
આ શું છે, પગમાં પહેરવાના?
હમ હમ હાથનું છે નજર.